ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે Narmada જિલ્લાના રાજપીપળા ખાતે ટાઉન હોલમાં એક સક્રિય કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં સાંસદ મનસુખ વસાવાએ પોતાના સંબોધનમાં વિરોધીઓને નામ લીધા વગર આડે હાથ લેતા કહ્યું છે કે મતદારો નારાજ હોય તો પણ ભાજપને જ મત આપે છે, કારણ કે તેઓ જાણે છે કે દેશને સન્માન ભાજપ જ અપાવશે, કોંગ્રેસ નહીં. તેમણે ઉમેર્યું છે કે બધાને સરકારી નોકરી આપી દેવાની વાત નથી, પરંતુ બધા સમૃદ્ધ બને તે જોવાનું છે. ભાજપની વિચારધારા રાષ્ટ્રવાદી છે, જેના કારણે લોકોનો વિશ્વાસ અમારામાં છે.
એટલે વારંવાર ભાજપ, વારંવાર ભાજપ. નારાજ હોય તો પણ ભાજપને જ મત આપે છે. મતદારો, દેશના મતદારો નારાજ હોય તો પણ ભાજપને મતદાન આપે છે. કેમ? દેશની સંસ્કૃતિ માટે કામ કરે છે, દેશના માટે કામ કરે છે, દેશનું સ્વાભિમાન વધે. દેશને સ્વાભિમાન કોણ અપાવશે? કોંગ્રેસ વાળા? ભાજપ જ અપાવશે દેશને સ્વાભિમાન. એ જનતા, દેશની જનતા ભારતીય જનતા પાર્ટી નેતૃત્વ વિશ્વાસ મૂકે છે.